હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છે હેર ડાય. આ ડાય એટલી ફાયદાકારક છે ને તમારા વાળ માટે કે તમારા વાળને કશું નુકસાન પણ નથી થતું અને તમારા વાળની ગ્રોથ પણ વધે છે, તમારા વાળ ઉતરતા પણ નથી અને જે તમારા વાળ એકદમ વ્હાઈટ થઈ ગયા હોય ને તે પણ એકદમ વાળ તમારા બ્લેક થઈ જાય છે, તેવી ડાય બનીને તૈયાર થાય છે. બહારની કેમિકલવાળી ડાય તો આપણે લગાવીએ જ છીએ, પણ એ લગાવીને રાખીએ તો અઠવાડિયા સુધી જ આપણા વાળ કાળા રહે છે, પછી પાછા વાળ વ્હાઈટ આવી જ જાય છે. અને એ તો વાળ આવે વ્હાઈટ થાય એ થાય, પણ બીજા પણ વધારાના વાળ વ્હાઈટ થઈ જાય છે કેમિકલવાળી ડાયો લગાવવાથી. એટલે અત્યારે કેમિકલવાળી ડાયો છોડો અને આ ઘરેલું નેચરલ નુસ્ખો તમે અપનાવો. આ ડાય તમારે ઘરે તમે બનાવશો ને તો તમારા વાળ એકદમ બ્લેક થઈ જશે, તેની હું ગેરંટી આપું છું. અને તમે આને અઠવાડિયામાં 2 થી 3 વખત લગાવજો. અઠવાડિયામાં તમે 2 થી 3 વખત લગાવશો ને તો તમારા વાળ રહેતા રહેતા બિલકુલ એકદમ બ્લેક થઈ જશે. તમારા વાળ એક પણ તમારો વાળ વ્હાઈટ નહીં રહે એવી આ ડાય બની તૈયાર થાય છે. તમારા જે સફેદ વાળ છે એ વાળ રહેતા રહેતા, એ હું નથી કહેતી, એકદમ તમારા વાળ બ્લેક થઈ જશે. એક જ દિવસમાં તમે લગાવશો ને એક જ દિવસમાં તમારા વાળ બ્લેક થઈ જશે તેવું નથી, આપણે ખોટું નથી બોલવાનું. એટલે તમે જેમ તમે આ ડાય લગાવતા થશો ને અને જેમ તમે અઠવાડિયું જશે, મહિનો જશે, પછી તમને ખુદ ફરક લાગવા માંડશે કે ના ભાઈ સરસ ડાય છે, આનાથી મને ફેર પડ્યો, આનાથી મારા વાળ જે વ્હાઈટ હતા ને તે પણ બ્લેક થઈ ગયા અને જે વ્હાઈટ વાળ આવતા હતા ને તે પણ નથી આવતા, તેવી ડાય છે એવું તમને લાગશે. તો તમે ચોક્કસથી બનાવજો. ખૂબ સરસ આપણે ઘરે જ ઘરેલું નેચરલ ડાય આપણે તૈયાર કરવાની છે અને એ પણ ઘરની સામગ્રીમાંથી જ કરવાની છે. આપણે બહાર પણ વસ્તુ લેવા જવાની નથી. તો ચાલો હું તમને બતાવું ઘરેલું નેચરલ ડાય. તો બધાને મારા તરફ જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો પૂરેપૂરો વિડીયો જરૂરથી જોજો અને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. તો ચાલો આપણે બનાવીએ હેર ડાય. તો ચાલો આપણે હેર ડાય બનાવવાનું ચાલુ કરીએ. તો હેર ડાય બનાવવા માટે ગેસને ચાલુ કરી દઈશું અને તેની ઉપર આપણે કઢાઈ મૂકીશું. પછી આપણે તેમાં સૂકી મેથી એડ કરીશું. આ સૂકી મેથી એટલી ફાયદાકારક છે ને આપણા વાળ માટે કે જો તમારા વાળ ઉતરતા હશે ને તો બી તે ઉતરતા બંધ થઈ જશે અને તમારા વાળની ગ્રોથ પણ વધશે અને તમારા વાળ એકદમ જાડા અને લાંબા થઈ જશે મેથી એડ કરવાથી. પછી અહીંયા જુઓ, અહીંયા મેં રઈ એડ કરી છે. રઈ પણ આપણા વાળને કાળા કરવા માટે એટલી ફાયદાકારક હોય છે ને કે તમે એક વખત આ રીતે ડાય બનાવીને લગાવી જોજો અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ ડાય કેવી લાગી. પછી અહીંયા જો, અહીંયા કલોંજી લીધી છે મેં. કલોંજી પણ આપણા વાળ માટે ખૂબ ખૂબ ફાયદાકારક છે. કલોંજી આપણા વાળને એકદમ કાળો કલર આપે છે અને એટલા કાળા કરે છે ને જળમૂળમાંથી કે આપણા સફેદ બાલ આવતા પણ નથી અને જે વ્હાઈટ થઈ ગયા હોય ને, સફેદ બાલ થઈ ગયા હોય ને, તે પણ એકદમ બ્લેક વાળ થઈ જાય છે, કાળા થઈ જાય છે એકદમ જળમૂળમાંથી.
તેવી આ હેર ડાય બનીને તૈયાર થાય છે. તો આ બધી સામગ્રીને આપણે એકદમ કાળો કલર લાવીશું, એકદમ આપણે શેકાવા દેવાની છે. જ્યાં સુધી આનો એકદમ કાળો કલર ના આવી જાય ત્યાં સુધી આને આપણે શેકાવા દઈશું. આ મેં આપણા વાળ માટે એટલી ફાયદાકારક મેં હેર ડાય તૈયાર કરી છે ને કે તમારા વાળ ખરબચડા થઈ ગયા હોય, તમારા વાળ સિલ્કી ના હોય, તમારા વાળ બહુ જ ઉતરતા હોય, તમારા વાળ એકદમ પાતળા થઈ ગયા હોય તો તેના માટે આ હેર ડાય ખૂબ ખૂબ ફાયદાકારક છે. તો હવે આપણે અહીંયા જુઓ, મેં મહેંદી લીધી છે. આપણે જે હાથમાં લગાવવાની મહેંદી આવે છે ને તે જ મહેંદી લીધી છે મેં અહીંયા. તો મહેંદી એડ કરી દઈશું. અને અહીંયા જુઓ, મેં આમળાનો પાવડર લીધો છે, તો આમળાનો પાવડર એડ કરીશું અંદર. મહેંદી અને આમળા, આમળા તો તમને ખબર જ હશે કે આમળા આપણા વાળ માટે અને આંખો માટે કેટલા ફાયદાકારક હોય છે. જો તમે આમાં આમળાનો પાવડર નાખો ને તો તમારા વાળ એટલા વધશે ને અને જળમૂળથી તમારા વાળ કાળા થઈ જશે અને જે પાતળા તમારા વાળ હશે ને તે એકદમ જાડા થઈ જશે. આમળા પણ આપણા વાળ માટે ખૂબ ખૂબ ફાયદાકારક હોય છે. અને મહેંદી તમારા વાળમાં એકદમ શાઇન લાવશે, એકદમ તમારા વાળમાં એકદમ ચમક આવી જશે. બ્લેક તો થશે જ, પણ એકદમ તમારા વાળમાં ચમક લાવવાનું મહેંદી કામ કરે છે. મહેંદી તમારા વાળમાં એકદમ સિલ્કી વાળ કરી નાખશે અને એકદમ ચમક લાવી દેશે. તો હવે અહીંયા જો બધું એકદમ આપણે એકદમ જો આવું બ્લેક કલરનું કરી નાખ્યું છે, એકદમ કાળું. આ રીતે એકદમ શેકાવા દેવાનું છે આપણે. જ્યાં સુધી આ રીતનો કલર ના આવી જાય ત્યાં સુધી આને આપણે શેકાવા દઈશું આ રીતે. હવે આને આપણે કાઢીને અને મિક્સર જારમાં એડ કરીશું, કેમ કે આપણે મેથી અને રઈ બધું એડ કર્યું છે એટલે આપણે આને મિક્સર જારમાં એડ કરીને આને પીસી લઈશું. તમારે કલોંજી બધા કહે છે, કમેન્ટમાં કહે છે કે કલોંજી એટલે શું બેન? તો કલોંજી તમને કરિયાણાની કોઈ પણ દુકાને કલોંજી મળી જશે. તમે કલોંજી કહેશો એટલે કલોંજી દુકાનવાળા ભાઈ આપી જ દેશે કલોંજી. એ કલોંજી તો તમે ચોક્કસથી અંદર એડ કરજો. કલોંજી આપણા વાળ માટે ખૂબ ખૂબ ફાયદાકારક છે. તો હવે અહીંયા જુઓ, આપણે તેની અંદર ચાનું પાણી એડ કરવાનું છે. ચાનું પાણી પણ, ચા પણ આપણા વાળને કાળા કરવા માટે એટલી ફાયદાકારક છે ને કે તમે વિચારી પણ નહીં શકો, એટલી ફાયદાકારક આ ચા છે આપણા માથાના વાળ કાળા કરવા માટે. તો પાણીમાં આપણે ચા એડ કરવાની છે ને આ ચાને એકદમ ઉકાળવાની છે આપણે, જ્યાં સુધી તે પાણીનો કલર ના બદલાઈ જાય ત્યાં સુધી આને આપણે એકદમ ઉકાળીશું. હવે આ પાણી મેં કેમ બનાવ્યું? આ પાણી મેં એટલા માટે બનાવ્યું છે ને કે આપણે આનાથી મહેંદીને પલાળવાની છે. જે ડાય આપણે બનાવી છે ને તે ડાયને આપણે આ પાણીથી પલાળીશું. તો જો આપણી ડાય બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે કેટલો બ્લેક કલર આવ્યો છે અને આ કલર એટલો આમ એવો કલર આવે છે ને કે કલર જતો જ નથી તેવો કલર આવે છે. તમારે આને લગાવવી હોય તો તમે અઠવાડિયામાં 2થી 3 વખત લગાવી શકો છો. આને લગાવવાથી સરસ તમારા વાળ નેચરલ રીતે કાળા થઈ જશે અને ફરીથી ધોળા પણ નહીં થાય તેવો કલર આમ આ ડાયનો આવે છે. તમે આને નેચરલ રીતે તમારા વાળ એકદમ કાળા થઈ જશે અને એક પણ વાળ ધોળો નહીં રહે. તમે આને જો રેગ્યુલર મહિના 2 મહિના સુધી યુઝ કરશો ને આ રીતે બનાવીને, આ રીતે તમે પાવડર બનાવીને મૂકી દેજો અને પછી જ્યારે તમારે માથામાં લગાવવાની હોય ત્યારે તમે થોડી લઈને આ રીતે પલાળીને આ રીતે લગાવી દેજો. આ રીતે ચાનું પાણી કરીને જેટલી તમારે માથામાં મહેંદી લગાવવી હોય તેટલી કાઢીને પલાળીને તમે લગાવી શકો છો. તો જો આ કલર કેટલો બ્લેક આવ્યો છે આ ચાનો. આ રીતનું આપણે ચાને ઉકાળી લેવાની છે અને ચાનું પાણી લઈ લેવાનું છે. હવે ગરમ પાણી જ આપણે આ ડાયમાં એડ કરીશું. ગરમ પાણી જે આપણે મહેંદી બનાવી છે માથામાં લગાવવાની ડાય તેમાં એડ કરી દઈશું. તો હવે આપણે વાટકામાં કાઢી લઈશું. જુઓ, મારા વાળ પહેલાં બહુ જ વ્હાઈટ હતા, પણ મેં આ રીતે મહેંદી લગાવવાનું ચાલુ કર્યું ને એટલે મારા વાળ અત્યારે જળમૂળમાંથી કાળા થઈ ગયા છે. અત્યારે મારે લગાવવાનું મહેંદી ચાલુ જ છે. મારા જે બહુ વધારે પડતા વાળ વ્હાઈટ હતા ને તે એકદમ કાળા થઈ ગયા છે. અત્યારે અમુક અમુક વ્હાઈટ છે, પણ આ મહેંદી શું જ આપણે ચાલુ રાખીએ ને તો સરસ. મારે વધારે વાળ વ્હાઈટ હતા, સફેદ વાળ હતા, પણ અત્યારે તમે જુઓ ને તો એકદમ બ્લેક વાળ થઈ ગયા છે. અમુક અમુક જ વાળ વ્હાઈટ છે. પણ જો તમે આ મહેંદી લગાવવાનું ચાલુ રાખશો ને તો તમારા વાળ એકદમ કાળા થઈ જશે, કાળા ભમ્મર. તો હવે જે ચાનું પાણી હતું તે ચાનું પાણી આપણે એડ કરી દઈશું અંદર. જો હવે તે ચાનું પાણી એડ કરીને તેને મિક્સ કરી નાખીશું. તમે એક વખત ચોક્કસથી લગાવીને બનાવજો, ખૂબ સરસ ડાય તૈયાર થાય છે અને તમારા વાળ માટે તો એટલી ફાયદાકારક છે ને કે તમારા વાળ ઉતરતા હશે ને તો પણ વાળ ઉતરતા બંધ થઈ જશે અને તમારા વાળની ગ્રોથ પણ વધશે, તમારા વાળ એકદમ જાડા થઈ જશે. તેની તો હું ગેરંટી આપું છું, કેમ કે મેં લગાવી છે. આ ડાય બનાવીને મારા વાળ ખૂબ જ સરસ થઈ ગયા છે અને પહેલાં જેટલા વાળ વ્હાઈટ હતા ને તેટલા વાળ વ્હાઈટ પણ નથી, એવા સરસ વાળ મારા થઈ ગયા છે. એટલે હું આ વીડિયો તમારા જોડે શેર કરી રહી છું. અને વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ ડાય ચોક્કસથી બનાવીને લગાવજો. મારી ગેરંટી છે કે તમારા વાળ એકદમ કાળા થઈ જશે. અને તમારે મહિનો કે 2 મહિના આને આ રીતે બનાવીને લગાવવી જ પડશે, તો રહેતા રહેતા તમારા વાળ કાળા થઈ જશે. હું એ નથી કહેતી કે એક જ વખતમાં તમે લગાવી દેશો અને એક જ વખતમાં તમારા વાળ કાળા થઈ જશે. અને તમે મહિનો લગાવી જુઓ, મહિનો તમે લગાવશો ને એટલે તમને ખુદ તમારા વાળમાં એકદમ ફરક લાગવા માંડશે. ફરક લાગશે કે જો મારા વાળ વ્હાઈટ નથી થતા કે મારા વાળમાં વ્હાઈટ વાળ આવતા નથી મારા માથામાં, તેવો તમને ફરક લાગવા માંડશે. તો જુઓ, આ રીતે આપણે ચાનું પાણી એડ કરીને આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો આપણે બહુ પતલું નથી કરવાનું, જો બહુ પતલું હશે તો વાળમાં ચોંટશે નહીં, એટલે આપણે આ રીતનું જાડું જ રાખવાનું છે. અને ચાનું પાણી એકદમ ગરમ હોય ને, ગરમ પાણી જ આપણે અંદર એડ કરવાનું છે. પછી આ જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે આપણે આને માથામાં લગાવીશું. તમે જોઈ શકો છો, જો કેટલો બ્લેક કલર આવ્યો છે અને આ કલર જતો પણ નથી. હું તમને લગાવીને બતાવી દઉં. જો મારે પહેલાં આખા માથામાં વ્હાઈટ વાળ હતા, પણ હવે એટલા બધા વ્હાઈટ વાળ નથી, કેમ કે મેં જ્યારથી આ લગાવવાનું ચાલુ કર્યું ને ત્યારથી મારા વાળ એકદમ બ્લેક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અમુક અમુક જ વાળ વ્હાઈટ છે. તો તમને લગાવીને બતાવું. જો આ રીતે આપણે મહેંદીને લગાવી દઈશું ડાઈને. જો આ રીતે આ રેગ્યુલર તમે લગાવશો ને તો તમારા વાળ જળમૂળમાંથી કાળા થઈ જશે અને વાળ વ્હાઈટ પણ નહીં આવે અને સરસ એકદમ તમારા વાળ એકદમ બ્લેક થઈ જશે, કાળા થઈ જશે. તો જો મેં અહીંયા મહેંદી લગાવી દીધી છે, તો તમે ચોક્કસથી લગાવજો. ખૂબ સરસ ડાય આપણી તૈયાર થાય છે. અને તમને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.